સમુદ્રમાંથી અનેક દેવો અને દૈત્યો એમની વચ્ચે નિરંતર સંઘર્ષ ચાલ્યા કરે ક્યારેક દેવતાઓ જીતે ક્યારેક દૈત્યો જીતે તો નિરંતર ચાલતા સંઘર્ષનો કાયમી ઉકેલ લાવવા માટે સમુદ્ર મંથનનું આયોજન થયું અજીત ભગવાનની સૂચના હેઠળ દેવો અને દૈત્યો સમુદ્ર મંથન કરે અને કથા છે રત્નો પ્રગટ થયા ચંદ્રમા પ્રગટ થયા લક્ષ્મીજી પ્રગટ થયા બધું સમુદ્ર પ્રગટ થયું છે લક્ષ્મીજી વિષ્ણુજીને ઇન્દ્ર લઈ જાય આ બધું અલગ અલગ રત્નો નીકળે છે અને બધા અલગ અલગ દેવતાઓ લે છે અને પછી અમૃત પ્રાપ્તિ માટે મંથન ચાલુ રહે છે અમૃત ન નીકળતા એ સમુદ્ર મંથન માંથી વિષ પ્રગટે છે અને પાછળ જતા અમૃત પ્રગટે છે પાછળ જતા એ બધા દેવતાઓ અમૃત પાન કરીને અમર થાય છે પણ દેવતાઓના સમૂહ એક દેવતા આગળ આવી અને પાન કરે છે તો ઓલા અમૃત પાન કરવા વાળા દેવતા અમર થાય પણ વિષ પાન કરનારા દેવ દેવ મટી અને મહાદેવ થઈ જાય ઈ દેવ મટી મહાદેવ થઈ જાય ઠ હો મહાદેવ સુંદર મજાની સમુદ્ર મંથન ની લીલા છે સૂર્યવંશી રાજાઓ નું ચરિત્ર છે અને પછી ચંદ્રવંશી રાજાઓ નું ચરિત્ર નો ઉપક્રમ છે આમ તમે જોવા જાઓ ને વિષ્ણુ પુરાણ ના પ્રમાણ અનુસાર વિષ્ણુ પુરાણ સૂર્ય વંશની પેઢી પેઢીએ ભગવાન રામ નો જન્મ થયો સૂર્ય વંશની સડસઠમી પેઢીએ ભગવાન રામ નો જન્મ થયો અને ચંદ્રવંશ જન્મ થયો પેઢી તો ભગવાન શ્રી કૃષ્ણ અને પ્રજા ઉત્પત્તિ ભવી છે તો બ્રહ્મા બ્રહ્માજીમાંથી સપ્ત ઋષિઓ એટલે બ્રહ્માના દીકરા કશ્યપ કશ્યપ ઋષિ બ્રહ્માના દીકરા કશ્યપ

બધા સૂર્યવંશી રાજે મહારાણા પ્રતાપની ની એની શૌર્ય ની વાતા કરતા હોઈએ તો એ મહારાણા પ્રતાપ ઈ ડીએનએ શેનું છે એ સૂર્યવંશી ડીએનએ છે હા ઈ પેઢીઓ હજી ચાલે છે ઈ સૂર્યવંશી ડીએનએ છે એટલે સૂર્યવંશીઓ યુદ્ધ કૌશલમાં અનન્ય હોય છે અને આમ ચંદ્રવંશની નેવમી પેઢીએ ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન રામ મર્યાદા પુરુષોત્તમ અને ભગવાન શ્રી કૃષ્ણ લીલા પુરુષોત્તમ ભગવાન રામ જીવનમાં કોઈ કેવી કેવી આચાર સંહિતા હોવી જોઈએ જીવનમાં કેવા કેવા આદર્શો હોવા જોઈએ એ સમાજમાં આદર્શની સ્થાપના કરવા માટે રામાવતાર થયો કે માતા પિતાનો સંબંધ કેવો હોવો જોઈએ માતાનો પુત્ર સાથેનો સંબંધ કેવો હોવો જોઈએ પુત્રનો માતા સાથેનો સંબંધ કેવો હોવો જોઈએ એક ભાઈનો બીજા ભાઈ સાથે સંબંધ કેવો હોવો જોઈએ પતિનો પત્ની સાથે સંબંધ કેવો હોવો જોઈએ

રામચરિત્ર કહેવાયું છે બે બે અધ્યાયમાં રામચરિત્ર ગવાયું સંક્ષિપ્તમાં રામાયણની કથા છે ભાગવતની અંદર અને ભગવાન રામનું પ્રાગટ્ય થાય પછી ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય થાય ભગવાન રામે આખી જીવન જે જૂના સમયથી નિયમો પોતાના વંશ વેલાના જે નિયમો જે બંધારણ જે નીતિ જે ધર્મ જે નિયમ ચાલ્યો આવ્યો છે ભગવાન રામ એના પ્રતિપાલક રહ્યા છે એક પણ નિયમ ભગવાને ભંગ કર્યો નથી રામો વિગ્રહવાન ધર્મ ભગવાન રામ એ ધર્મનું જ મૂર્તિમંત સ્વરૂપ છે ભગવાન રામે નવો નિયમ એક નથી બનાવ્યો પણ જે નિયમો ચાલ્યા આવ્યા છે એનો ક્યારેય ભંગ નથી કર્યો તો ભગવાન રામ ભગવાન નારાયણ જ્યારે રામ રૂપે આવે છે ત્યારે સમાજને એ બતાવવા માંગે છે કે ધર્મને નીતિને આદર્શોને લઈને કેવી રીતે એક માનવ મહામાનવ અને મહામાનવ એક ભગવાન બની શકે એ બતાવવા માટે નારાયણ રામાવતારના રૂપમાં આવે છે અને પછી એ જ નારાયણનું તત્વ એ જ નારાયણનો અંશ સમાજને એ આદર્શ આપવા માટે કે ઘણી વખત જો નિયમ ભંગ કરવાથી જો સમાજમાં ધર્મની રક્ષા થતી હોય ઘણી વખત કોઈ નિયમનો ભંગ કરવાથી સમાજમાં ધર્મની રક્ષા થતી હોય તો એ નિયમ ભંગ પણ ધર્મ જ છે આ બતાવવા માટે શ્રી કૃષ્ણ અવતારની લીલા થઈ ભગવાન રામ રઘુકુલ રીતિ સદા ચલી આવી પ્રાણ જાય પર વચન ન જાય રઘુકુલ ની જે રીતિ પેલાથી સદીઓથી પ્રાણ જાય ને તોય વચન ન જવું જોઈએ પ્રાણ જાય તોય મોઢામાંથી અસત્ય ન આવવું જોઈએ પ્રાણ જાય તોય ધર્મ ચુકવવું ન જોઈએ એ ભગવાન રામ આદર્શ છે પ્રાણ જાય પર વચન ન જાય અને ભગવાન કૃષ્ણ અશ્વત્થામાં હત ભગવાન શ્રી કૃષ્ણ ની લીલા છે ને અનોખી છે એ કોઈ ચોકઠામાં બંધાય એમ છે જ નહીં એ નીતિ નિયમમાં બંધાય એવા છે જ નહીં ભગવાન શ્રી કૃષ્ણ નો આદર્શ શું છે કે જો સત્ય બોલને સે ધર્મ કી રક્ષા હોતી હે તો સત્ય બોલો લેકિન કભી કબાર અગર અસત્ય બોલને સે ભી ધર્મ કી રક્ષા હોતી હે તો અસત્ય બોલવામાં ભગવાનને વાંધો નથી અસત્ય બોલે ખરા અને બોલાવડાવે ખરા ઈ દ્વારકાધીશ ઈ કનૈયો અશ્વત્થામાં હતા યુધિષ્ઠિર જેવા યુધિષ્ઠિર પાસેથી મહાભારતના યુદ્ધમાં ખોટું બોલાવડાવ્યું કોને સેના માટે ધર્મની સંસ્થાપના માટે અયોધ્યાના રાજભવનમાં દશરથજી ત્રણેય રાણીઓને સુંદર મજાના શુભ દિવસો શરૂઆત થયા ત્યારથી નવ માસ પરિપૂર્ણ થવાની સમયની રાહ જોઈ રહ્યા છે કેટલાય સમયથી કેટલાય વર્ષોથી સંતાનની અભિલાષા છે દશરથજીને અને એના માટે પુત્ર કમ યજ્ઞ પણ કર્યો છે અને હવે જે વર્ષોથી જેની અભિલાષા છે સંતાન તો થવા જઈ રહ્યું છે એ તો ઠીક પણ સંતાન રૂપે સ્વયં વૈકુંઠ પતિ નારાયણ દીકરા તરીકે અવતરિત થવા જઈ રહ્યા છે દશરથજીના રાજભવનમાં કૌશલ્યા માને જ્યારથી સારા દિવસો શરૂ થયા અને દશરથજી જ્યારે જ્યારે કૌશલ્યામાના મહેલમાં આવે કૌશલ્યાજીના મહેલમાં આવે અને કૌશલ્યાજીના મહેલમાં પગ મૂકતા જ દશરથજીને એવો અનુભવ થાય કે જાણે હું કોઈ મંદિરમાં પ્રવેશ કર્યો હોય એવો દશરથજીને અનુભવ થાય જાણે હું કોઈ મંદિરમાં પગ મૂક્યો હોય પૂર્ણ પરબ્રહ્મનું પ્રાગટ્ય થયું મા કૌશલ્યાના કુખે ચૈત્ર માસ સુદ નવમી બરાબર મધ્યાહનના સમયે સૂર્ય વંશ રઘુવંશ એમાં ભગવાન શ્રી રામનું પ્રાગટ્ય થયું શ્રી રામ ચંદ્ર ભગવાન કૃપા दयाला कौसल्याय उपहासिनक धीरमति गिर्ण

रामचन्द्र भगवान् की जय हनुमान् जी महाराज